શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ગુરુદેવ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના વદ પક્ષની અષ્ટમી તિથિએ લેવાતું વ્રત જીવિત પુત્રિકા વ્રત અથવા ત્રીજિયા વ્રતની વ્રતકથા મહિમા પૂજન વિધિ. જો આપ આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. જીતિયા વ્રત કે જીવિત પુત્રિકા વ્રતનો મહિમા મહાભારતના કાળથી ચાલ્યો આવે છે. આ વ્રત માતા કુંતાએ તથા તેમના પુત્ર વધુ ઉત્તરાએ પણ કરેલું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાના ગર્ભમાં રહીને પરીક્ષિત રાજાની રક્ષા કરી હતી. તેથી રાજા પરીક્ષિતને એક નામ જીવિત પુત્રિકા પણ છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ આ બાળકને પુનર્જીવિત આપ્યું હતું. આ ઉપરાંત આ વ્રત જીતિયા વ્રત કહેવાય છે. રાજા જુમિત વાહનની કથા પણ આ વ્રત સાથે જોડાયેલી છે. આ વ્રત બહેનો પોતાના સંતાનની સુરક્ષા માટે કરે છે, જેથી સંતાનની આયુષ્ય વધે, તેમના જીવનમાં મંગલ રહે. સંતાનની ઈચ્છા માટે પણ આ વ્રત કરાય છે. આ વ્રતમાં ખાસ કરીને ભગવાન શ્રી ગણેશ, માતા પાર્વતી અને શિવજીની પૂજા થાય છે. ત્યારબાદ આ કથા સાંભળી જોઈને શિવજીને પ્રિય પ્રદોષકાળમાં પણ આ વ્રતની પૂજા થાય છે. અષ્ટમી તિથિ સમાપ્ત થાય છે પછી આ વ્રતના પારણા થાય છે. પારણામાં પણ ગાય માતાની પૂજા થાય છે. નાના બાળકોને ફળ તથા મીઠાઈ આપવી જોઈએ. દક્ષિણા સાથે તેમની પ્રસન્ન કરવા જોઈએ. આ જીત્યા વ્રતની કથા ત્રણ કથા સાથે જોડાયેલ છે. એક કથા શિયાળ અને સમળીની છે, બીજી કથા જુમિત વાહન રાજાની છે અને ત્રીજી કથા મહાભારત કાળમાં ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી છે. હવે આપણે સાંભળીએ છીએ જીવિત પુત્રિકાની વ્રત કથા. બોલો ભગવાન શિવ શક્તિની જય. સૌ પ્રથમ સાંભળીએ સમળી અને શિયાળની કથા. એક જંગલમાં સમળી અને શિયાળ રહેતા હતા. બંનેની ખૂબ જ સારી દોસ્તી હતી. સમળી જે કાંઈ ભોજન લઈને આવે તેમાંથી શિયાળને પણ તે જરૂર આપતી ભાગ અને શિયાળ પણ સમળીના બચ્ચાનું ખૂબ જ ધ્યાન રાખે. બંનેનું જીવન ખૂબ જ આનંદથી વીતી રહ્યું હતું. એકવાર ગામમાં બધી સ્ત્રીઓ જીતિયા વ્રતની પૂજા કરતી હતી, ત્યારે સમળીએ ધ્યાનથી જોઈને સખી શિયાળને કહ્યું કે આ લોકો શું કરે છે? ત્યારે સમળી અને શિયાળે પણ નક્કી કર્યું કે આપણે આ વ્રત કરીશું, જે આ બહેનો વ્રત કરી રહી છે. શિયાળ અને સમડી બંનેએ જીત્યા વ્રત રાખ્યું. બંનેએ નિષ્ઠાથી આ વ્રત રાખીને આખો દિવસ ભૂખ્યા પસાર કર્યો અને મંગલ કામના કરી. રાત પડી એટલે શિયાળને ભૂખ લાગી. તેનાથી ભૂખ બરદાશ્ત ન થઈ. તે જંગલમાં જઈને માંસને શોધવા લાગ્યું અને ખાધું. પણ જ્યારે સમડીએ કડકડ હાડકાનો અવાજ સાંભળ્યો ત્યારે સમડીએ શિયાળને પૂછ્યું કે તે વ્રતનો ભંગ કર્યો. ત્યારે શિયાળે કહ્યું કે મને તો ખૂબ જ ભૂખ લાગી હતી, તેથી મેં ભોજન કરી લીધું. ત્યારે સમડીએ કહ્યું કે બહેન, તારાથી વ્રત થતું ન હતું તો શા માટે સંકલ્પ કર્યો? ત્યારે શિયાળે ઘણી લજ્જા આવી. વ્રત ભંગને કારણે તેને દુઃખ પણ થયું હતું. સમડી આખી રાત ભૂખી રહીને રાત પસાર કરી અને વ્રત પૂર્ણ કર્યું. સમય જતાં બંનેને શરીરનો ત્યાગ કર્યો. ફરી જન્મ થયો અને ત્યારે બંને મનુષ્ય રૂપમાં અવતાર ધારણ કરે છે. બંને એક રાજાને ત્યાં રાજકુમારીના રૂપે જન્મે છે. બંને બહેનો હોય છે. શિયાળ મોટી બહેન થાય છે અને સમડી નાની બહેન થાય છે. બંને બહેનના લગ્ન પોતાના રાજ્યમાં એક રાજકુમાર અને બીજા મંત્રીના દીકરા સાથે થાય છે. સમય જતાં રાજકુમાર રાજા બને છે અને મંત્રીનો દીકરો મંત્રી બને છે. ત્યારે શિયાળના લગ્ન જે રાજાના કુંવર સાથે થયા હતા તે રાની બની અને તેના સંતાન જેટલા થાય છે તે બધા મૃત્યુ પામે. ત્યારે સમડીના રૂપમાં જે બહેન હતી તેના લગ્ન મંત્રીના દીકરા સાથે થાય થયા હતા, જે અત્યારે હાલમાં રાજાના મંત્રી તરીકે ફરજ બજાવતા હતા. તેના સંતાનો તો સ્વસ્થ અને હટ્ટાકટ્ટા જ જન્મતા હતા. આ જોઈને જે શિયાળનું રૂપ બહેન હતી મોટી બહેનને નાની બહેન પ્રત્યે ખૂબ જ શ્રેષ્ઠ ભાવ થયો. જલન થઈ કે પોતાના સંતાન મૃત્યુ પામે છે અને નાની બહેનના સંતાન તો રહે છે, પરંતુ શિયાળના રૂપ બહેન કે જેમના સંતાનો મૃત્યુ પામતા હતા તે નાની બહેન સુખને જોઈ ન શકી. તેણે નાની બહેનના પતિ અને તેમના સંતાનોને મારવાના કેટલાય પ્રયાસો કર્યા. આખીરકાર દેવયોગે તે પુનઃજીવિત થયા હતા, મૃત્યુ પામતા ન હતા. આ જોઈ તેને આશ્ચર્ય થયું. તેની નાની બહેન પાસે જઈને ક્ષમા માંગી. ત્યારે નાની બહેને કહ્યું કે બહેન, આપણે એક જન્મમાં શિયાળ અને સમડી હતા. તું શિયાળ હતી અને તને ભૂખ લાગી એટલે તે જંગલમાં જઈને માંસ ખાધું. ત્યારે હું સમડી હતી. તે પૂર્ણ વ્રત આ જીવિત પુત્રિકાનું કરેલું, માટે મારા સંતાન અત્યારે જીવતા રહે છે અને તારા સંતાન મૃત્યુ પામે છે. ત્યારે મોટી બહેન શિયાળને ખૂબ ખૂબ દુઃખ ખૂબ જ દુઃખ થયું અને તેમના ક્ષમા માંગી નાની બહેન પાસે અને આ જીવિત પુત્રિકા વ્રત ફરી આરંભ કર્યું. ત્યારબાદ તેને જે સંતાન ઉત્પન્ન થયું તે સંતાન પણ સ્વસ્થ, નિરોગી અને આયુષ્યવાન થયું. બંને બહેનો ફરી હળીમળીને રહેવા લાગી. હે પ્રભુ, જેવી જેવા નાની બહેનનું ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનારો સૌ ફળજો. બોલો ભગવાન શિવ પાર્વતીની જય. હવે બીજી કથા છે જીવિત પુત્રિકા વ્રતની. ગંધર્વ રાજકુમાર રાજા જુમિત વાહનની તે પણ સાંભળીએ. બોલો ભગવાન શિવ પાર્વતીની જય. ઘણા સમય પહેલાની વાત છે. જીમૂતવાહન નામના એક રાજા રહેતા હતા. એક દહાડો જીમૂતવાહન ભ્રમણ કરવા નીકળ્યો. ફરતા ફરતા તે પર્વત ઉપર આવ્યો અને પર્વત પર રાજકન્યા મલયની દેવી પૂજા કરી રહ્યા હતા. એકાએક તે બંને જણા એકબીજાની સામે આવ્યા. બંનેના હૃદય આનંદથી ભરાઈ ગયા. રાજકુમારી મલયવ મલયવતીના માતા-પિતા આ જીમૂતવાહન સાથે તેના લગ્ન કરવા ઈચ્છતા હતા. રાજકુમારી જીમૂતવાહનને જોતા જ પૂજા કરી રહી હતી તેવામાં તેનો ભાઈ આવ્યો. તેણે રાજકુમારી અને જીમૂતવાહનને એકબીજાની સાથે જોયા. એકબીજાની નજર મળતા પણ કંઈ બોલ્યો નહીં. પોતાની બહેનને લઈને તેઓ ત્યાગી ત્યાંથી ચાલ્યા ગયા. એકલા પડેલા જીમૂતવાહન પર્વત પર આમથી તેમ ફરવા લાગ્યા. તેવામાં એકાએક તેના કાને કોઈનો રડવાનો અવાજ પડ્યો. કોણ રડતું હશે એવો વિચાર કરીને રાજા જીમૂતવાહન ત્યાં ચાલ્યા ગયા. ત્યાં કોઈ રડવાનો અવાજ આવતો ન હતો. ત્યાં પહોંચીને તેણે પૂછ્યું, તમે કેમ રડો છો અને કોણ છો? રડનાર સ્ત્રીએ આંસુ લૂછતા જોયું અને કહ્યું, મારા ભાઈ, તમે તમારે રસ્તે જાઓ. તમે જાણીને પણ શું કરવાના હતા? તમારાથી મારું દુ:ખ દૂર થવાનું નથી. ત્યારે જીમૂતવાહન કહે છે, માની લીધું કે મારાથી તમારું દુ:ખ દૂર થવાનું નથી, પરંતુ હું તમને કોઈ ઉપાય તો બતાવી શકું ને? આ સાંભળીને તે સ્ત્રીએ જીમૂતવાહનને કહ્યું, ભાઈ, હું શંખચૂડ નાગની માતા છું. તે મારો એકનો એક દીકરો છે. આજ આજે તેનો અંત આવી રહ્યો છે. ત્યારે જીમૂતવાહને પૂછ્યું, કેમ, શું થયું? તમે કેવી રીતે જાણ્યું કે તે મૃત્યુ પામવાનો છે? આ સાંભળીને તેને સર્પની માતા બોલી, ભાઈ, તેમાં જાણવાનું શું છે? આજે ગરુડ એના ભક્ષ ભક્ષ કરી જશે. આને મરવા માટે ગરુડ પાસે જવું જ રહ્યું. આજે એનો વારો છે, વારો છે. સાંભળીને જીમૂતવાહન ઘણી શાંતિથી બોલ્યા, તમારા દીકરાને બદલે હું મરવા જઈ શકું? ત્યારે સર્પની માતા કહે છે, ભાઈ, કોઈ કોઈના માટે મરવા જતું નથી. મારા નસીબમાં રડવાનું જ લખ્યું છે. ત્યારે જીમૂતવાહન કહે છે, ના ના, તમારા નસીબે રડવાનું લખાયું જ નથી. હું જરૂર તમારા દીકરાને બદલે મરવા જઈશ. આગળ જીમૂતવાહન કહે છે, મને તે સ્થળ બતાવો. મારા ઈષ્ટદેવના સોગંદ ખાઈને કહું છું, તમારા દીકરાને બદલે મારો જીવ આપીશ. શંખચૂડની માતાએ જીમૂતવાહનના શબ્દો ઉપર વિશ્વાસ રાખ્યો અને તે સ્થળ બતાવ્યું. જીમૂતવાહન નિર્ભયપણે જઈને તે સ્થળે જઈને સૂઈ ગયા. સમય જતાં ગરુડ આવ્યો અને તે જીમૂતવાહન પર ચાંચનો પ્રહાર કર્યો, પરંતુ જીમૂતવાહન તો શાંતિથી હલ્યા ચાલ્યા વિના સૂઈ રહ્યો. શાંત પડેલા જીમૂતવાહનને જોઈને ગરુડને વિચાર આવ્યો કે આ કોણ હશે? રોજ તો હું જ્યારે ચાંચ મારું છું ત્યાં અંદરથી અવાજ આવે છે. ગરુડને ચાંચ મારતા અટકી ગયો જોઈને જીમૂતવાહન બોલ્યો, તમે ચાંચ મારતા કેમ અટકી ગયા? હજુ તો મારી નસોમાં લોહી દોડી રહ્યું છે, શરીરમાં માંસ પણ ભરેલું છે, તમને ભૂખ નથી લાગી શું? આ જીમૂતવાહનને લોહી માંસ તમને કામ નથી આવવાનું કે શું? જીમૂતવાહનનું નામ સાંભળતા જ ગરુડ ચમક્યા. તે મનમાં બોલ્યા, આ પગરજ્જુ મનુષ્ય બીજાને માટે પોતાના જીવ આપી રહ્યો છે ત્યારે હું મારી ભૂખ મટાડવા માટે રોજ બીજાના જીવ લઉં છું. મારા જેવો કોઈ દુષ્ટ આત્મા હશે. આવી રીતે મનમાં વિચારીને ગરુડને ઘણો પછતાવો થવા લાગ્યો છે. તેથી જીમૂતવાહને કહ્યું કે પર દુઃખ ભંજન રાજા, હું તમારી પ્રશંસા કરું છું. ખરેખર મારે તમારું પૂજન કરવું જોઈએ. તમે એ મને સાચી વસ્તુ સમજાવી અને તમારી પાસે વરદાન માગો છો. હું તમારા ઉપર પ્રસન્ન છું. આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર તથા કથા સાંભળનાર સૌના સંતાનની રક્ષા કરજો. બોલો ભગવાન શ્રી કૃષ્ણની કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળે જીવંત પુત્રિકા વ્રત કે જીતિયા વ્રત કથા મહિમા પૂજન વિધિ અને આશા છે કે આપને આ વીડિયો પસંદ જરૂર આવ્યો હશે. તો બોલો ભગવાન શિવ પાર્વતીની જય, ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌ મારા જય શ્રી કૃષ્ણ.